તવરા ચિંતનાથ મહાદેવ મંદિરમાં આજે પાટોત્સવ મોપાટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી તવરા તથા આસપાસની સોસાયટીમાં રહેતા ચિંતા મહાદેવ મંદિરના દર્શન કરી મહાપ્રસાદીનો લાભ લીધો હતો ભરૂદ તાલુકાના જૂના તવરા ગામે આવેલા ચિંતનાથ મહાદેવ મંદિર કે જ્યાં કપિલ મુનિ દ્વારા સ્થાપિત કરાયેલા સપ્ત શિવલિંગ છે જે મંદિર આજે ચિંતનાથ મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે નર્મદા નદીમાં કંકર એટલા જ શંકર એમ કહેવાય છે ત્યારે પુરાણોમાં પણ